D N T V, a leading local news channel of Vadodara.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ડભોઈ તાલુકાના છેવાડાના બાણજ ગામે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ સ્વાગત કર્યું હતું. ડભોઈ તાલુકાના બાણજ ગામે ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ યોગેશભાઈ પંડ્યા, મધ્ય ગુજરાત વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ઇન્ચાર્જ ઉપસ્થિત રહ્યા હતા. ભારત સરકાર અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચી લોકોના જીવનમાં સુખાકારી અને વિકાસ સમૃદ્ધિ લાવે તેવા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસ સંકલ્પથી લોકોને માહિતગાર કરી યોજનાઓના લાભોના માર્ગદર્શન સમગ્ર ડભોઈ મત વિસ્તારમાં આપવામાં આવી રહ્યા છે. અને વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમગ્ર ડભોઈ મત વિસ્તારમાં રથ ફર્યો હતો, જેના થકી તમામ ગામમાં જઈ જરૂરિયાતમંદ લોકોને વિવિધ યોજનાઓનો લાભ મેળવી રહ્યા છે. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર સ્વાગત ગીત તેમજ કૃષિ વિશે નાટક રૂપી ખેડૂતોને જાગૃત કરવામાં આવ્યા હતા. તેમજ ગામની મહિલાઓ તેમજ શાળાના બાળકોને પણ સન્માન કરવામાં આવ્યું હતું. લાભાર્થીઓને વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં યોજનાનો લાભ ધારાસભ્યના હસ્તે આપવામાં આવ્યો. ડભોઈ તાલુકાના છેવાડાનું બાણજ ગામમાં સરકારની સત્તર જેટલી યોજનાના લાભમાંથી પંદર લાભ આ ગામ લઈ રહ્યું છે. એટલું જ નહીં, નલ સે જલ યોજનામાં ગામના તમામના ઘરે ચોવીસ કલાક પાણીની સુવિધા મળે છે, સાથે ઘરે ઘરે મીટર પણ લગાડવામાં આવ્યા છે. આ પ્રસંગે ડભોઈ ધારાસભ્ય શૈલેષ મહેતા, બુલંદ શહેર સાંસદ ડોક્ટર ભોલાસિંહ, અલીગઢ સાંસદ સતીશભાઈ ગૌતમ, અનુસૂચિત જાતિ મોરચા પ્રદેશ અધ્યક્ષ ગૌતમભાઈ ગેડિયા, અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ મહામંત્રી દેવેન્દ્ર વર્મા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, માજી જિલ્લા પ્રમુખ અશોક પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ રાજેન્દ્ર તડવી, મામલતદાર ડીવી ગામિત, તાલુકા વિકાસ અધિકારી તેજલ રાણા, મધ્ય ગુજરાત વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ઇન્ચાર્જ ડોક્ટર યોગેશભાઈ પંડ્યા, જિલ્લા પંચાયત સદસ્ય દીપ્તિ પટેલ, બાણજ મહિલા સરપંચ મોનાબેન બારોટ, ડભોઈ તાલુકાના યુવા મોરચા પ્રમુખ નીરવ પટેલ તેમજ અધિકારીઓ સહિત ગામના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સુદૃઢ કરીશું અને દેશની રક્ષા કરવા ભારતને બે હજાર સુડતાલીસ સુધી.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે ડભોઈ તાલુકાનું છેવાડાનું ગામ એ બાણજ ખાતે આવી પહોંચી છે, જેને મોદી સાહેબને ગેરંટીની યાત્રા પણ કહેવામાં આવે છે. છેવાડાના ગામોમાં છેવાડાના મનુષ્ય સુધી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે યોજનાઓનો લાભ એ મળે એને માટે અઢી મહિના સુધીની આ યાત્રા દેશના તમામ ગામોમાં મોદી સાહેબની સૂચનાથી અને સાથે સાથે જ આ યાત્રાની સાથે, રથની સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહે છે. એટલે ગામના કોઈ લોકોને કોઈ તકલીફ હોય નાની મોટી તો પણ સ્થળ પર જ એનો નિકાલ આવે. અને આનંદ એ વાતનો છે કે આ બાણજ ગામ વડોદરા જિલ્લામાં નલ સે જલ તો સો ટકા છે જ, પણ મીટર સાથે પાણી આપવા માટેનું ગામ જિલ્લાનું પ્રથમ ગામ છે.
બાણજ ગ્રામ પંચાયતના તલાટી સાહેબ તથા સરપંચ.
એટલે આ ગામમાં અનેક યોજનાઓ સો ટકા લાભ મળી રહ્યો છે. અને આ યાત્રા જોડે જે સત્તર જેટલી યોજનાઓનો પ્રચાર પ્રસાર થાય છે, એમાં પંદર જેટલી યોજનાઓનો લાભ આ ગામમાં વ્યક્તિઓને મળ્યો છે. એટલે હું આ ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને તલાટી, વહીવટદાર તમામને અભિનંદન પણ આપું છું કે સરકારની જે યોજનાઓ છે એનો લાભ દરેક નાગરિકો સુધી પહોંચ્યો છે. અહીંયાના તમામ ખેડૂતોને બબે હજારના પંદર હપ્તા પણ મળ્યા છે, એટલે કે એક એક જણને ત્રીસ ત્રીસ હજાર રૂપિયા પણ મળ્યા છે. પંદર લાખ કરતાં પણ વધુ રકમ આ ગામના ખેડૂતોને મળી છે. અહીંયા સો ટકા વિધવા પેન્શન યોજના છે, વૃદ્ધ સહાય છે અને આયુષ્યમાન કાર્ડ પણ સો ટકા લોકોએ અહીંયા કઢાવેલા છે. એટલે આ ગામ ખરેખર ખૂબ જ જાગૃત છે અને જાગૃત ગામ હોવાથી એમને આ તમામ યોજનાઓનો લાભ મળ્યો છે. આ ગામ પરથી બીજા લોકોએ પણ પ્રેરણા લેવી જોઈએ અને તમામ ગામના લોકો સો ટકા યોજનાઓનો લાભ લે એવી પણ વિનંતી કરું છું. સાથે સાથે જ આપના મારફત ડભોઈ વિધાનસભાના તમામ નાગરિકોને અપીલ કરું છું કે આપણા વડાપ્રધાન મોદી સાહેબે બાવીસ જાન્યુઆરીએ ઘેર ઘેર દીપ પ્રગટાવવાની અને દિવાળી જેવો માહોલ ઉજવવા માટેની જે અપીલ કરી છે એમાં તમામ સાથ સહકાર આપીએ અને સમગ્ર ડભોઈ વિધાનસભામાં બાવીસ જાન્યુઆરીએ દીપ પ્રગટાવવામાં આવે, મંદિરોને રોશનીથી શણગારવામાં આવે, ભગવાન રામનું નામ, હનુમાનજીનું નામ અને સુંદરકાંડના પાઠો કરીને સમગ્ર ડભોઈ વિધાનસભાને આપણે જાગૃત કરીએ એવી આપ સૌને અપીલ પણ કરું છું.